જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkotમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હાલો મિત્ર, તમારા માટે આજ એક નવું બાંધકામ અને સાવ સસ્તું. તમે કહેતા હોય ને રાજુભાઈ સસ્તા મકાન લાવો, જોઈ શકો છો તમે elevation complete gate pack society. આપણો છે મેઇન ડોર, આ સામેનું તમે એલિવેશન જોઈ શકો છો. ઉપર નીચે બાંધકામ અને આ છે આપણું ફળિયું. ફળિયામાં ભોંટાકો છે, બોર છે અને જનરલ ટોયલેટ બાથરૂમ અને બહારથી સીડી અને લાદીકામ બધી જગ્યાએ કમ્પ્લીટ કરેલું. આ તમે જોઈ શકો છો. જો આપણું અહીંયા જનરલ ટોયલેટ છે, તેમાં પણ બધી જગ્યાએ લાદીકામ કરેલું. કિંમત, એડ્રેસ બધું હું તમને બતાવીશ. વિડીયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા ગ્રુપમાં અને બીજા ભાઈબંધ દોસ્તારમાં શેર કરજો, જેથી નાના બજેટમાં મકાન કોઈને જોતું હોય તો મળી શકે. જય માતાજી. અને આ છે આપણો હોલ. આ હોલમાં પણ બધી જગ્યાએ લાદીકામ કરેલું અને આ છે આપણું કિચન. હોલ પછી કિચન અને કિચનમાં પણ જો માર્બલના કબાટ પણ કમ્પ્લીટ. આ બજેટમાં બાપુ આવું મકાન રાજકોટની આજુબાજુમાં ન મળે હો, તો વહેલા તે પહેલાં કરવાનું છે, ભૂલશો નહીં. અને આ કિચન છે એલ ટાઈપ પાણિયારા સાથે અને તેમાં પણ લાદીકામ કમ્પ્લીટ કરેલું અને એકસાઠ વાર જગ્યામાં બાંધકામ છે. એકસાઠ વાર જગ્યામાં બાંધકામ છે. ટુ બેડ હોલ કિચનનું મકાન છે, કમ્પ્લીટ લાદીકામ કરેલું, ટાઈટલ ક્લિયર, લોન થઈ શકે અને માર્બલના કબાટથી માંડીને બધું કમ્પ્લીટ, ડાયરેક્ટ તમે રહેવા જઈ શકો ને તેવું જ મકાન. અને ઇન્વેસ્ટ કરવા માટે પણ અત્યારે બેસ્ટ છે, કારણ કે આ ભાવમાં ઇન્વેસ્ટ કરવા માટે પણ મકાન નવા મળતા નથી. જ્યાં માસ્ટર બેડરૂમમાં પણ કબાટ ને કાંધી આપેલા છે. માસ્ટર બેડરૂમથી આગળ હાલીએ પાછળની સાઈડમાં, એટલે આ વોચ એરિયા તમને દેખાય છે અને ત્યાંથી અંદરની સાઈડ ટોયલેટ અને બાથરૂમ અને આ પાઇપલાઇન બધા બહારથી આપેલા છે, એટલે ક્યારેય પણ અંડરગ્રાઉન્ડ કરેલું તો કચરા કચરી ભરાતી ભરાય નહીં. અને આ છે આપણું એટેચ ટોયલેટ બાથરૂમ, પાછળ પણ આપેલું છે, લાદીકામ કમ્પ્લીટ અને બહારથી સીડી. બે ફેમિલી આરામથી રહી શકે તેવું મકાન. અને કિંમતની વાત કરીએ ને મહાદેવ, કિંમતની વાત કરીએ ને તો માત્ર અઢાર લાખ રૂપિયા. અઢાર લાખમાં આવું મકાન ન મળે ભાઈ. આ અઢાર લાખ રૂપિયા. જો આપણે હવે અત્યારે ઉપર આવ્યા છે, ઉપર પણ લાદીકામથી માંડીને બધું કમ્પ્લીટ. જો સામે નળ પણ આપેલો છે, ચોકડી પણ આપેલી છે, તમે જોઈ શકો છો. અને આ બહારનું ઉપરનું એલિવેશન. હવે હું તમને અંદર પણ દેખાડીશ કે અંદર શું છે.
નીચે હોલ, કિચન ને રૂમ ફળિયું જોયું. આ ઉપર પણ બીજું કિચન છે, તેમાં પણ લાદી કામ કમ્પ્લીટ કરેલું અને તેમાં પણ માર્બલના કબાટ. એકસાઠ વાર જગ્યા, ટુ બેડ હોલ કિચનનું મકાન. આ મકાન આવેલું છે rajkotથી નજીક ત્રંબા ગામ. વધારે માહિતી માટે આ વીડિયો અમને વોટ્સએપ કરવા વિનંતી. જ્યાં આ બીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ કબાટથી માંડી બધું કમ્પ્લીટ. જય માતાજી. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.